ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એકસો એંસી, કુલ કિંમત રૂપિયા ઓગણએંસી હજાર પાસઠનો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજાના ખંડેરા ગામે રહેતા જયદેવસિંહ મહિપતસિંહ રાઠોડ પોતાના રહેણાંક મકાને ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા આરોપી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Punjab state only" લખેલ કંપની સીલપેક બોટલો મળી આવેલ. તેઓ વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તનુભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.